ભાવનગરની મહારાજ કૃષ્ણકુમારસિંહજી યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓને રોજગાર અપાવતા વિવિધ કોર્સની તમામ સીટો ભરાઈ ગઈ છે. તેની સામે બીએ તેમજ બીકોમમાં કોલેજમાં મોટાભાગની અનેક સીટો હજી ખાલી છે, જ્યારે અનેક વિદ્યાર્થીઓ પ્રવેશથી વંચિત રહ્યા છે. NSUI તરફથી માંગ કરવામાં આવી છે કે ડિપ્લોમા કોલેજ તથા તમામ કોર્સમાં સીટોનો વધારો કરવામાં આવે, પ્રવેશ પ્રક્રિયા ઓફલાઈન કરવામાં આવે અને વિદ્યાર્થીઓને થતી મુશ્કેલીઓને ધ્યાનમાં રાખીને તાત્કાલિક નિર્ણય લેવાય, અન્યથા ઉગ્ર વિરોધ કરવામાં આવશે. રિપોર્ટ બાય વિપુલ ગોહિલ સાથે સંજય રાવલ, એસબી ન્યૂઝ, ભાવનગર.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ.
એ વ્રજ.
N S U I.
વિદ્યાર્થી જઈને સાહેબ પર જઈને ઈ કરી નાખે.
અત્યારે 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 આપણે અત્યારે પ્રવેશ પ્રક્રિયા યુજી લેવલે ચાલુ છે. આ રજાઓ બાદ છે એ પાછી અઢાર અને ઓગણીસ રાઉન્ડ
વીસી તેરી દાદાગીરી નહીં ચલેગી, નહીં ચલેગી. વીસી તેરી દાદાગીરી નહીં ચલેગી, નહીં ચલેગી. પ્રવેશ આપો વિદ્યાર્થીઓને, પ્રવેશ આપો વિદ્યાર્થીઓને, પ્રવેશ આપો.
યુજી લેવલે અને ત્રણ હજાર વિદ્યાર્થીઓ પીજી લેવલે હાલ આપણે ત્યાં પ્રવેશ લે.
સાહેબ, આજથી ત્રણ વર્ષ ચાર વર્ષ પહેલા સાહેબ ઈ સંખ્યા કેટલી હતી?
આપણું એવરેજ છે એ સત્તર અઢાર હજાર વિદ્યાર્થીઓ છે,
ના સાહેબ, આની સાહેબ સંખ્યા વધારે હતી સાહેબ. આપણે સામળદાસમાં સર પીપીમાં સાહેબ આપણે સંખ્યાધિક વર્ગો ખોલતા, એટલી સાહેબ આપણી વિદ્યાર્થીઓ પ્રવેશ લેતા આપણી યુનિવર્સિટીમાં.
પણ એમાં
પણ સાહેબ હવે સંખ્યાધિક વર્ગો ખોલવાનું બંધ થઈ ગયું સાહેબ, વિદ્યાર્થીઓ બહાર વયા જાય છે, બીજી યુનિવર્સિટીમાં પ્રવેશ લઈ લે છે.
એટલે સાયન્સ ફેકલ્ટીનો બાકી તો નંબર ઓફ સ્ટુડન્ટ એટલા જ છે.
કેમ સાહેબ સામળદાસમાં?
ગિરિરાજસિંહ વાળા, યુવક કોંગ્રેસ, ભાવનગર. છેલ્લા ઘણા સમયથી આપણે જોઈએ છીએ કે સમગ્ર ગુજરાતમાં જીકાસ પોર્ટલ દ્વારા એડમિશન પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. ગયા વર્ષે પણ આ પોર્ટલ દ્વારા શરૂ કરેલી એડમિશન પ્રક્રિયા સદંતર નિષ્ફળ રહી હતી, જેના કારણે પ્રાઇવેટ યુનિવર્સિટીઓને ફાયદો કરવામાં આવે છે, સરકાર દ્વારા એની એજન્સીઓને ફાયદો કરવામાં આવે છે. સરવાળે આજે જ્યારે દિવાળીનું પહેલું સત્ર પૂરું થવા આવ્યું છે ત્યારે હજી પણ ઘણા વિદ્યાર્થીઓ એડમિશનથી વંચિત છે. આપણી ભાવનગર યુનિવર્સિટીનો તાત્કાલિકનો પ્રશ્ન કે ડિપ્લોમા એડમિશન લેવા ઈચ્છતા વિદ્યાર્થીઓ માત્ર ને માત્ર કુલપતિની દાદાગીરીના હિસાબે અમુક કોલેજોને વર્ગ વધારો નથી આપતા. પ્રાઇવેટ યુનિવર્સિટી જ્યારે ભાવનગરમાં જ્ઞાનમંજરી યુનિવર્સિટીને ફાયદો કરાવવા માટે આ કુલપતિ દ્વારા ડિપ્લોમા કોર્સિસની આપણી જે મહારાજા કૃષ્ણકુમારસિંહજી યુનિવર્સિટી સંચાલિત કોલેજો છે તેમને વર્ગ વધારો આપવામાં નથી આવતો. સરવાળે આપ જોવો છો કે આજે ઘણા વિદ્યાર્થીઓ ડિપ્લોમા કોર્સિસમાં એડમિશન લેવા ઈચ્છતા વિદ્યાર્થીઓ એડમિશનથી વંચિત છે. આજના દિવસમાં કુલપતિ દ્વારા જો નિર્ણય કરવામાં ન આવ્યો અને આપણી યુનિવર્સિટી સંચાલિત કોલેજોને વિદ્યાર્થીઓને ન્યાય આપવામાં ન આવ્યો તો NSUI તેમજ યુવક કોંગ્રેસ દ્વારા ઉગ્રથી ઉગ્ર આંદોલન ચલાવવામાં આવશે.